વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 આંકડાશાસ્ત્ર, એમાં આપણે સંભાવના સ્વાધ્યાય સમજી રહ્યા છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના લેક્ચરમાં નિદર્શાવકાશ અને જુદી જુદી ઘટનાઓની વેન આકૃતિ, એની સમજૂતી, ત્યાર પછી એના ઘટનાઓને લગતા દાખલાઓ, એ બધું સમજી ગયા છીએ. એટલે એ નિદર્શાવકાશ અને ઘટનાને લગતા દાખલાઓ, આપણે એવું કહીએ કે નિદર્શાવકાશ એ રીત નંબર 1, ઘટનાઓના દાખલા રીત નંબર 2. તો એ બંને રીતના દાખલાઓ જે આપણે શીખી ગયા છીએ એવા જ ઉદાહરણ આપણા પાઠ્યપુસ્તકમાં આપેલા છે. તો ઉદાહરણ 1, 2, 3, 4, 5 એ નિદર્શાવકાશના ઉદાહરણ છે, જે તમારે પાઠ્યપુસ્તકમાં આપેલા ઉદાહરણમાંથી જોઈ જોઈને જ, પરંતુ સમજી અને તમારે તમારા પાકા ચોપડામાં આ 5 ઉદાહરણ નિદર્શાવકાશના લખી લેવાના છે. એવી રીતે ઉદાહરણ 6, ઉદાહરણ 7, ઉદાહરણ 8, 9 અને 10 એ ઘટનાઓ અંગેના છે. આ બંને રીતમાં ઉપર હેડિંગ બાંધી દેજો. પહેલાં 5માં નિદર્શાવકાશના દાખલા, પછીના 5 છે એમાં ઘટનાઓના દાખલા, એવું આપણે હેડિંગ બાંધી દેવાનું, એટલે આપણે વાંચીએ ત્યારે આપણને સરળતાથી એ સમજાઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ દાખલાઓ આપણે પાકી બુકમાં તમારે પાકા ચોપડામાં ઉતારી લેવાના. અને ત્યાર પછી હવે અત્યારે આપણે સંભાવનાની એક ગાણિતિક વ્યાખ્યા સમજી લઈએ. આ વ્યાખ્યા ઘણી વખત એક માર્કમાં આપણને પૂછવામાં આવતી હોય છે. તો સંભાવનાની ગાણિતિક વ્યાખ્યા, ધારો કે કોઈ યાદચ્છિક પ્રયોગના શાંત નિદર્શાવકાશ યુ ના પરસ્પર નિવારક, નિશેષ અને સમસંભાવી પરિણામો. હવે અહીંયા એક સમસંભાવી શબ્દ છે, એ નવો આવે છે, એને આગળ આપણે સમજી જશું. અત્યારે માત્ર યાદ રાખી લઈએ કે યુના પરસ્પર નિવારક, નિશેષ અને સમસંભાવી પરિણામો એની કુલ સંખ્યા એન છે. તે પૈકી એમ પરિણામો કોઈ ઘટના એ બનવાને સાનુકૂળ હોય તો ઘટના એની સંભાવના એમના છેદમાં એન થાય. પછી પેરેગ્રાફમાં આપણે બતાવેલું છે કે ઘટના એ બનવાની સંભાવનાને સંકેતમાં પી ઓફ એ વડે દર્શાવાય છે.
આટલી વ્યાખ્યા આપણે બરાબર બે ત્રણ વખત વાંચીને, એકાદ બે વાર લખીને પણ કડકડાટ પાકી કરી લેવાની છે. એટલે આ અગત્યના પ્રશ્ન તરીકે આ વ્યાખ્યા આપણે તૈયાર કરવી છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને નીચે મેં ચારેક જેટલા સૂત્રો આપેલા છે. એ સૂત્રો ખૂબ જ અગત્યના છે, એટલે આપણે એ ચારેય સૂત્રને બરાબર પાકા કરી લેવાના છે. આમ તો તમને આવડે છે, પણ છતાંય પેલું સૂત્ર છે P of A minus B બરાબર, એનું બીજું નામ આવું પણ કહી શકાય, પી ઓફ કૌંસમાં એ છેદ બી ડેશ. આ આપણે શીખી ગયા છીએ. એના બરાબર આપણે ત્રીજી વાત એવી પણ રજૂ કરી શકીએ કે P of A minus P of A છેદ એ છેદ બી. અને ચોથી રીતે એને એમ પણ રજૂ કરી શકાય, એટલે દરેકમાં આપણે is equal to લગાડેલું છે, is equal to P of A યોગ B minus P of B. હવે આને યાદ કેમ રાખવું એની તમને એક ટ્રીક શીખવાડું છું, ટેકનિક શીખવું છું. P of A minus B એના બરાબર જો લખવું હોય એટલે એ અને બીની આ તફાવત ઘટના છે, તો એને બીજા નામે આમ ઓળખાય કે પેલું જે હોય ને, એટલે કે એ પી ઓફ કૌંસમાં એ એમનેમ લખવાનું, છેદની નિશાની કરી દેવાની, છેદગણ, અને બીજું હોય એની ઉપર ડેશ કરી દેવાનો, એટલે એને આવું બોલી શકાય પી ઓફ એ છેદ બી ડેશ. આ એનું બીજું નામ છે. એના બરાબર જો ત્રીજું કેવું હોય તો આપણે એવું કહેવાનું કે એ માઇનસ બીમાં પેલું કોણ? તો કે એ, તો પી ઓફ એ માઇનસ છેદગણ બાદ, એટલે ત્રીજું સૂત્ર આવું બની જાય કે P of A minus P of A છેદ બી. હવે ઘણી વખત દાખલામાં છેદગણ આપવાને બદલે યોગગણ આપે, તો એવી વખતે તમારે યાદ રાખવાનું પી ઓફ એ યોગ બી એ પહેલાં લખવાનું, એમાંથી એ માઇનસ બીમાં બીજું જે હોય ને એ બાદ કરી દેવાનું, એટલે પી ઓફ બી એ બાદ કરી દેવાનું. એટલે ત્રીજું અને ચોથું સૂત્ર ફરીથી પાછું યાદ રાખી લઈએ. પેલું એ માઇનસ બીમાં પેલું એ છે, એટલે જો પી ઓફ એમાંથી બાદ કરવું હોય તો છેદ બાદ થાય, એટલે P of A minus P of A છેદ બી. પરંતુ જો યોગ આપે તો બીજું બાદ થાય, એટલે પી ઓફ એ યોગ B minus P of B. હવે એવી રીતે જો આપણને બી માઇનસ એ આપે તો બીજું સૂત્ર તો એના માટેના ચાર નામ એના. પી ઓફ બીજું હોય એની પર ડેશ લાગે જ્યારે છેદની નિશાની મૂકીએ ત્યારે, તો બીજું નામ આવું બને પી ઓફ એ ડેશ છેદ બી. આગળનામાં જેમ બીજું હતું તો બી ઉપર ડેશ હતો, તમે અહીંયા જોઈ શકો છો. તો બીજું હોય એના પર ડેશ આવે એટલે પી ઓફ બી માઇનસ એનું બીજું નામ પી ઓફ એ ડેશ છેદ બી, જેને બી છેદ એ ડેશ એમ લખી શકાય. આના બરાબર ત્રીજું નામ પેલું હોય એ પહેલાં લખવાનું, એટલે બી પહેલાં છે હમણાં આપણે શીખાય એ પ્રમાણે, તો P of B minus P of A છેદ બી. જ્યારે છેદગણ આપવામાં આવે ત્યારે આ સૂત્ર મૂકી શકાય. પેલું પી ઓફ બી, એમાંથી છેદગણ બાદ કરીએ. અથવા કોઈ વાર યોગ આપે તો યોગ હંમેશા પહેલાં લખવાનો. પી ઓફ એ યોગ બી માઇનસ બી માઇનસ એમાં છેલ્લું છે એ બાદ થાય એટલે એ, તો સૂત્ર બન્યું પી ઓફ એ યોગ B minus P of A. તો એ રીતે તમે એક સૂત્ર બરાબર યાદ રાખશો એટલે બીજું સૂત્ર તમને આપમેળે યાદ રહી જશે. ત્યાર પછી ત્રીજું સૂત્ર વિદ્યાર્થી મિત્રો, પી ઓફ એ ડેશ યોગ બી એવું આપે છે. તો પી ઓફ એ ડેશ યોગ બી ડેશ બંને ઉપર ડેશ છે. તમે અહીંયા જોઈ શકો છો કે બંનેની ઉપર અહીંયા ડેશ આપેલા છે બંને પર ત્રીજામાં. હવે એવું જ્યારે આપે ને તો એના બરાબર એવું લખી શકાય પી ઓફ એ છેદ બી ઓલ ડેશ, એટલે આખા કૌંસની ઉપર ડેશ. એટલે આમાં યાદ રાખવાની ટેકનિક એવી યાદ રાખવાની કે પેલું જે છે એ ડેશ યોગ બી ડેશ એમાં વચ્ચે નિશાની યોગ છે, તો આપણે એના બરાબર જ્યારે લખીએ ત્યારે ઉલટી નિશાની કરવાની, પી ઓફ એ છેદ બી ઓલ ડેશ, આ યાદ રાખવાનું, વિરુદ્ધ નિશાની. એના બરાબર ત્રીજું નામ આવું કહી શકાય 1 માઇનસ પી ઓફ એ છેદ બી, એટલે કે જે તમે બીજું લખેલું છે પી ઓફ એ છેદ બી ડેશ એ એ છેદ બીની પૂરક ઘટના કહેવાય, એટલે 1 એટલે you, 1 minus એ છેદ બી. આવું કરીએ એટલે ત્રીજું સૂત્ર બની જાય. તો આપણે આ ત્રીજું સૂત્ર યાદ રાખીએ તો એના ઉપરથી તમને ચોથું સૂત્ર છે એ પણ યાદ રહી જશે. હવે કોઈ વાર આવું આપે પી ઓફ કૌંસમાં એ ડેશ છેદ બી ડેશ, હવે વચ્ચે જુઓ ધ્યાન રાખો છેદની નિશાની છે, તો એનું બીજું નામ આપણે ઉલટી નિશાની કરશું. બીજું નામ is equal to P of કૌંસમાં એ યોગ બી ઓલ ડેશ, એટલે આખા કૌંસની ઉપર ડેશ, વિરુદ્ધ નિશાની કરી દીધી ત્રીજાની જેમ જ ચોથામાં. હવે એના બરાબર જો આપણે લખવું હોય તો 1 માઇનસ બીજું જે હતું એ એ યોગ બી ડેશ એટલે એ યોગ બી ની પૂરક ઘટના કહેવાય, એટલે 1 માઇનસ પી ઓફ એ યોગ બી, એટલે જે બીજું હતું એમાંથી ડેશ કાઢી નાખવાનો અને એને બાદ કરી દેવાના, એટલે સૂત્ર આવું બની જાય 1 માઇનસ પી ઓફ એ યોગ બી. તો આ રીતે તમારે આ ચાર સૂત્રો જો બરાબર પાકા કરી લેશો, આ ચારે ચાર સૂત્રો, તો તમને આગળના દાખલાઓ ગણવામાં ખૂબ જ સરળતા રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે રીત નંબર 3ના દાખલા હવે અહીંથી આપણે શરૂ કરીએ છીએ. રીત નંબર 3. હવે રીત નંબર 3માં હેડિંગ આપી દેજો. જેમ પ્રથમ નિદર્શાવકાશની રીત, બીજી ઘટનાની રીત, એમ ત્રીજી રીતમાં તમને રકમમાં સૂચના આપશે, સંભાવના મેળવો. આમ તો બધા જ દાખલા સંભાવનાના જ છે. તમને એક પ્રશ્ન થાય કે સર, આ દાખલાઓ તમે અત્યાર સુધી કરાવો છો બધા સંભાવનાના દાખલા છે, પરંતુ અહીંયા રકમમાં જ તમને સ્પષ્ટ સૂચના આપશે કે સંભાવના મેળવો. પહેલાંમાં નિદર્શાવકાશ મેળવો, બીજી રીતમાં ઘટના મેળવો, એમ ત્રીજી રીતમાં સંભાવના શોધો અથવા સંભાવના મેળવો એવું કહેશે, તો એને રીત નંબર 3 કહેવાય. આપણી ટેક્સ્ટબુકમાં કે પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાય 1.2થી એવા દાખલાઓ આવે છે. એટલે રીત નંબર 3 સંભાવના મેળવવાના દાખલા. એમાં તમારે ખાસ યાદ એટલું રાખવાનું છે કે આ ગાણિતિક વ્યાખ્યા જે હતી એમાં જુદી જુદી ઘટનાઓ હવે આપણે મેળવતી જવાની. પેલીને એ, બીજીને બી ઘટના કઈ, ત્રીજીને સી ઘટના, એ રીતે આપણે કરતું જવાનું છે. તો પ્રથમ દાખલો આપણને આપે છે આપણા પાઠ્યપુસ્તક મુજબનો કે એક સમતોલ સિક્કો 3 વખત ઉછાળે, તો એનો નિદર્શ અવકાશ તમે જાણી ગયા છો, એચ એચ એચ, પછી એચ એચ છેલ્લે ટી મૂકી દેવાનું, પછી ટીને ત્રીજા સ્થાનને બદલે વચ્ચે લઈ લેવાનું બીજા સ્થાને, એટલે એચ ટી એચ, પહેલા સ્થાને લઈ લ્યો ટીને ટી ડબલ એચ, એવી રીતે ટ્રિપલ ટી, પછી ટી ટી છેલ્લે એચ મૂકી દઈએ, પછી એચને બીજા સ્થાને લઈ લઈએ, છેલ્લેથી આગળ આગળ લેતું આવવાનું ટી એચ ટી, અને એચને પ્રથમ સ્થાને લઈ લઈએ એચ ડબલ ટી. તો આમ નિદર્શ અવકાશ યુ ના 8 ઘટકો આપણને મળે, એને આપણે પ્રાથમિક પરિણામ એવું નામ આપવાનું. એને ફરીથી યાદ રાખી લઈએ, પ્રાથમિક પરિણામ એવું નામ આપવાનું, એટલે એને એન કહેવાય. એન બરાબર 8, small N is equal to 8. એ એવી રીતે બને કે એક સમતોલ સિક્કો હોય એની બાજુ 2 હોય એટલે એને કૌંસમાં લખવાનું, 3 વખત ઉછાળીએ એટલે એની ઘાત 3, એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 8, એમ પણ મેળવી શકાય. હવે પેલી ઘટના આપણને રકમમાં સૂચના આપી છે કે બધી જ વખત છાપ મળે, એને આપણે ઘટના એ કહી દેવાની. તો ઘટના એ બરાબર બધી વખત છાપ મળવી જોઈએ. તો ઉપર આપણે જોયું કે બધી વખત છાપ એક જમાં મળે, એચ એચ એચ, તો એ બરાબર એચ એચ એચ, જે તમે અહીંયા જોઈ શકો છો.
એટલે ઘટના એને સાનુકૂળ પરિણામ એમ બરાબર 1 થાય. હવે આપણે ખાસ યાદ રાખો મિત્રો કે જે સ્મોલ એન આવે એ નિદર્શ અવકાશના નિદર્શ બિંદુઓ હોય અથવા ઘટકો હોય, એટલે એને એન કહેવાય. એનું બીજું નામ પ્રાથમિક પરિણામ. જ્યારે આવી ઘટના એ બી સી ડી મેળવીએ એમાંથી જે પરિણામ મળે એને સાનુકૂળ પરિણામ કહેવાય. એટલે ઘટના એ બનવા માટે એ સાનુકૂળ છે, તો સાનુકૂળ પરિણામને સંકેતમાં એમ કહેવામાં આવે. હવે ઘટના એનું સૂત્ર એવું બને, તમે અહીંયા જુઓ છો એમ અપોન એન, એટલે એમ અપોન એન કરીએ તો P of A is equal to M upon N is equal to 1ના છેદમાં 8, એટલે કે એમ બરાબર 1 અને એન બરાબર 8. આ રીતે દરેક દાખલાઓ છે એ આપણે ક્રમશઃ લેતા જવાના હોય છે. એમાં જ બીજો દાખલો આપણને પેટા દાખલો બીજો પૂછે છે. ટૂંકમાં આ એક જ દાખલાની અંદર આપણને 8 પ્રશ્નો પૂછેલા છે. તો બીજું પૂછે છે, એને ઘટના બી કહી દઈએ, એક પણ વખત છાપ ન મળે. તો એક પણ વખત છાપ ન મળે એટલે બધી વખત આપણને કાંટો મળે, તો બી બરાબર ટ્રિપલ ટી, એટલે ઘટના એને બીને સાનુકૂળ પરિણામ એમ બરાબર ત્યાં પણ 1 આવશે, એટલે પી ઓફ બી બરાબર M upon N is equal to 1ના છેદમાં 8. એટલે અંશમાં આપણે એમ બરાબર 1 મૂકશું, છેદ તો બધાના 8 જ આવશે, એન તો છેદમાં આવે એટલે. ત્યાર પછી ઘટના સી લઈએ તો ઘટના સી બરાબર ઓછામાં ઓછી એક વખત છાપ મળે. હવે યાદ રાખવાનું, ઓછામાં ઓછી એક વખત છાપ મળે એટલે એનો અર્થ એવો થયો કે એકથી વધુ વખત છાપ મળે તો તે ચાલે. એક કે તેથી વધુ વખત છાપ મળવી જોઈએ, ઓછામાં ઓછી એક વખત તો મળવી જ જોઈએ છાપ. તો એના માટેના સાનુકૂળ પરિણામ તમે ગણશો એટલે 7 આવશે. આપણે સમજી ગયા કે બધા જ આવે એની અંદર, પરંતુ ટ્રિપલ ટી એટલે ટી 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 એ ન આવી શકે, કારણ કે એમાં એક પણ છાપ નથી મળતી. એટલે 8માંથી 7 ઘટક છે એ સી માટે સાનુકૂળ કહી શકાય. એટલે ઘટના સીને સાનુકૂળ પરિણામ એમ બરાબર 7, એટલે જવાબ આવે P of C is equal to M upon N 7ના છેદમાં 8. ત્યાર પછી ચોથો દાખલો એનો જોઈએ તો ઘટના ડી આપણે નામ આપીએ, એકથી વધુ વખત કાંટો મળે. એકથી વધુ વખત કાંટો મળે એટલે આપણે યાદ રાખવાનું, કાંટો એટલે કે ટી બે વખત મળે કે બેથી વધુ વખત મળે, એટલે વધુ વધુ 3 વખત મળી શકે. એટલે 2 કે 3 વખત કાંટો મળે એવું આપણે આમાંથી ગોતવાનું. તો એવું જો તમે જોવા જશો તો નિદર્શ અવકાશમાંથી જોઈએ તો THT મળી શકે, HTT મળે, TTH મળે અને ટ્રિપલ ટી એટલે 3 વખત ટી આવે એ મળે. આમ ડીને સાનુકૂળ પરિણામ એમ બરાબર 8 થાય એટલે પી ઓફ ડી બરાબર એમ અપોન એન કરીએ તો 4ના છેદમાં 8, જેને 1ના છેદમાં 2 તરીકે પણ ઓળખી શકાય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, હવે આવે છે ઘટના ઈ. ABCD E એમ આગળ આગળ નામ આપતા જવાના ABCD મુજબના. ઘટના ઈ એટલે પાંચમી ઘટના. એમાં આપણને સૂચના આપી છે, પ્રશ્ન પૂછેલો છે, વધુમાં વધુ એક વખત છાપ મળે. હવે વધુમાં વધુ એક વખત છાપ મળે એટલે એક કે તેથી ઓછી છાપ મળવી જોઈએ, એકથી વધુ છાપ મળવી ન જોઈએ. તો એને સાનુકૂળ પરિણામ આપણે જોઈએ તો THT એમાં એક છાપ આવે, HTT એક છાપ આવે, TTH એક છાપ આવે અને triple T એટલે એમાં એક પણ છાપ ના આવે. એટલે એક છાપ અથવા તો છાપ ન હોય એવા આપણે 4 ઘટક મેળવી લીધા એટલે એને સાનુકૂળ પરિણામ એમ બરાબર 4 થયા. એટલે 4ના છેદમાં 8 આપણે મૂકીએ તો એ જવાબ આવે 1ના છેદમાં 2. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન આપણને પૂછે છે, બે કે બેથી ઓછી વખત છાપ મળે. બેથી ઓછી એટલે એને ઘટના એફ કહી દઈએ તો બેથી ઓછી વખત મળે એટલે એકવાર છાપ મળે તોય ચાલે અને એક પણ છાપ ન મળે તો પણ ચાલે. એટલે એફ બરાબર THT જેમાં એક છાપ છે, HTT એક છાપ, TTH એમાં પણ એક છાપ છે અને ટ્રિપલ ટી એમાં એક પણ છાપ નથી. એટલે એક કે એકથી ઓછી છાપ એ આપણે મેળવવા જઈએ તો એને સાનુકૂળ પરિણામ એમ બરાબર 4 મળે એફને. તો P of F is equal to M upon N કરતાં 4ના છેદમાં 8 આગળના પાંચમા જવાબની જેમ જ, એટલે 1ના છેદમાં 2 એનો જવાબ ગણાશે. ત્યાર પછી સાતમો પ્રશ્ન આપણે જોઈએ, એટલે ઘટના જી કહી દઈએ. છાપ અને કાંટો વારાફરતી મળવો જોઈએ. તો જી બરાબર આપણે વારાફરતી જોઈએ તો HTH અને બીજું આવે THT. આઠમાંથી એટલે કે નિદર્શ અવકાશમાંથી બે ઘટકો એવા મળે કે જે વારાફરતી આવે, એચ અને ટી. તો ઘટના જીને સાનુકૂળ પરિણામ 2 આવે એટલે પી ઓફ જી બરાબર એમ અપોન એન કરીએ એટલે 2ના છેદમાં 8 એટલે 1ના છેદમાં 4 એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છેલ્લો જવાબ અહીંનો, એને ઘટના એચ કહી દઈએ. આઠમો પ્રશ્ન છે એટલે એમાં સૂચના છે કે કાંટાની સંખ્યા છાપ કરતાં વધુ વખત મળે, એટલે ટી છે એ વધુ હોવા જોઈએ અને એચ છે એ ઓછા હોવા જોઈએ. તો એચ બરાબર THT એટલે કે કાંટાની સંખ્યા 2 છે, છાપની સંખ્યા 1 છે. એચ ડબલ ટી 2 કાંટા 1 છાપ, ડબલ ટી એચ 2 કાંટા 1 છાપ અને ટ્રિપલ ટી એટલે કે છાપ 1 પણ નહીં અને કાંટાની સંખ્યા 3. આમ સાનુકૂળ પરિણામ 4 આવે. એટલે આપણે એમ કહી શકાય કે ઘટના જે એચ ધારી છે આપણે એના એમ બરાબર 4 થાય, એટલે પી ઓફ એચ જો મેળવીએ તો એમના છેદમાં એન એટલે 4ના છેદમાં 8 એટલે 1ના છેદમાં 2 એવો આપણને જવાબ મળી શકે. હવે મિત્રો, આવો જ એક દાખલો બીજો છે. એમાં સૂચના એવી આપી છે કે બે સમતોલ પાસા એક સાથે ઉછાળો, એનો નિદર્શ અવકાશ. તો ખાસ આપણે યાદ રાખો કે જ્યારે બે સમતોલ પાસા હોય એક સાથે ઉછાળે તો એનો નિદર્શ અવકાશ હંમેશા યાદ રાખો 36 થાય. એટલા માટે કે બે પાસા ઉછાળે એટલે યુ બરાબર તમે અહીંયા જુઓ છો 1 1 પેલો કૌંસ છે, 1 1 એટલે પ્રથમ પાસા પર 1 અને બીજા પાસા પર 1. આગળ આપણે એકવાર આવું શીખી ગયા છીએ. પછી બીજી સંભાવના આવી આવે 1 2 એટલે પ્રથમ પાસા પર 1, બીજા પર 2, એવી રીતે 1 3 1 4 1 5 1 6, 2 1 2 2 2 3 2 4 2 5 2 6, એ રીતે આગળ ચાલવાનું. 3 વાળી લાઈન દરેકમાં 6 6 કૌંસ આવતા જશે. 4 વાળામાં પણ 6, 5 1 5 2 કરીએ તો એમાં પણ 6 અને 6 1 6 2 6 3 6 4 6 5 6 6 કરીએ એટલે પછી છગડીયો કૌંસ આપણે પૂરો કરી દેવાનો. આમ જો પ્રાથમિક પરિણામો જોવા જઈએ તો એ 36 થાય, એટલે એન બરાબર 36, એટલે છેદમાં મૂકવાની સંખ્યા સૂત્રમાં 36 એ આપણે અહીંયા મેળવી લીધી. હવે આપણને 4 પ્રશ્નો અહીંયા પૂછેલા છે, એટલે એ બી સી ડી એવી રીતે 4 ઘટના આપણે મેળવવાની છે. એમાં જવાબ પહેલો, સૂચના એવી આપે છે ઘટના એમાં કે પાસા પર મળતા અંકનો સરવાળો 6 થાય. હવે તમારે નિદર્શ અવકાશમાં જોતું જવાનું કે એ જે કૌંસ 2 કરેલા છે એનો સરવાળો કરવાનો અને એ 6 થવો જોઈએ. તો એ બરાબર તમે અહીંયા જુઓ છો 1 5 2 4 3 3 4 2 અને 5 1, આવા 5 કૌંસ બન્યા એટલે ઘટના એને સાનુકૂળ પરિણામ 5 મળે. એટલે પી ઓફ એ બરાબર એમ અપોન એન મૂકીએ એટલે 5ના છેદમાં 36 એ આપણા દાખલાનો જવાબ બને. ત્યાર પછી અહીંયા ઘટના બી માટેની સૂચના છે કે પાસા પર મળતા અંકનો સરવાળો એટલે બે કૌંસ, ટૂંકમાં એક કૌંસ આપ્યો છે એની અંદર બે કિંમત છે, એ બંને કિંમતનો સરવાળો કરો તો એ 10થી મોટો ન થવો જોઈએ, 10થી નાનો હોવો જોઈએ. તો બી બરાબર અહીંયા તમે જુઓ છો કે 1 વાળી લાઈન આખી, 2 વાળી લાઈન આખી આવશે, 3 વાળી લાઈન પણ આખી, 4વાળી લાઈન છે એ પણ આખી આવી જશે. 10થી મોટો ન થવો જોઈએ, એટલે 4વાળી લાઈનમાં 4 6 આવે એમાં 10 થાય છે પણ 10થી મોટા નથી. 5વાળી લાઈન જોશો તો એમાં 1 નીકળી જશે, 5 6, એટલે એના 5 ઘટક આવશે. 6વાળી લાઈનમાં ટોટલ 6 ઘટક હોય, પરંતુ એમાં 6 5 અને 6 6 નીકળી જાય એટલે 4 ઘટક એના આવે. તો 1 2 3 4વાળી લાઈન આખી અને 5વાળી લાઈનમાંથી 1 કપાય અને 6વાળી લાઈનમાંથી 2 કપાય, એટલે એ રીતે ટોટલ 3 કપાઈ જશે. એટલે 36માંથી 3 ઓછા કરીએ એટલે સાનુકૂળ પરિણામ બી માટે એમ બરાબર 33 થાય. એટલે પી ઓફ બી કરીએ તો 33ના છેદમાં 36, એટલે દરેકમાંથી જો આપણે 3 કોમન કાઢીએ તો 11ના છેદમાં 12 એ જવાબ આપણને મળે છે. ત્રીજો પ્રશ્ન એનો છે, પાસા પર મળતા અંકનો સરવાળો 3નો ગુણક હોય. હવે ગુણક એટલે આપણે યાદ રાખવાનું 3 એકાના પાડામાં, એટલે કે 3 એકાના ઘડિયામાં આવવા જોઈએ, 3 વડે રિસેસ ભાગી શકાતા હોવા જોઈએ. એટલે 3 6 9 12 એ બધા ચાલે, 3ના ઘડિયામાં આવે એ બધા સરવાળો કરતો જવાનો અને 3 6 9 12 થવા જોઈએ. તો સી બરાબર અહીંયા આપણે જોઈએ છીએ કે 1 2 1 5, પછી 2 વાળી લાઈનમાં 2 1 2 2, સોરી 2 1 2 4, 3 વાળી લાઈનમાં 3 3 3 6, 4 વાળી લાઈનમાં 4 2 4 5, 5 વાળી લાઈનમાં 5 1 5 4, 6 વાળી લાઈનમાં 6 3 અને 6 6. આમ સીને સાનુકૂળ પરિણામ તમે એ બધા કૌંસ ગણી લો એટલે એમ બરાબર 12 આવે, તો પી ઓફ સી બરાબર 12ના છેદમાં 36 એટલે 1ના છેદમાં 3 એવો જવાબ આપણે મેળવી શકીએ. ત્યાર પછી છેલ્લો અને ચોથો પ્રશ્ન ઘટના ડી. તો એના માટે સૂચના એવી આપે છે કે પાસા પર મળતા આંકનો ગુણાકાર 12 થાય. એટલે એ જે કૌંસ આપે છે આપણને નિદર્શાવકાશ યુના 36 ઘટક, 36 કૌંસ જે છે એમાં તમારે બે જે અંક આપે એનો ગુણાકાર 12 થવો જોઈએ. એટલે બંને કૌંસમાં ગુણાકાર કરતો જવાનો, જ્યાં 12 આવે એ આપણો જવાબ ડી માટે સાનુકૂળ કહેવાય. તો ડી બરાબર 2 6 એટલે 12 થાય, 3 વાળી લાઈનમાં 3 4 એટલે 12 થાય, 4 વાળી લાઈનમાં 4 3 અને છ વાળી લાઇનમાં 6 2, એમ ચાર ઘટક છે એ મળે. એટલે ડીને સાનુકૂળ પરિણામ એમ બરાબર 4 થાય. એટલે આપણે સમજી ગયા કે પી ઓફ ડી બરાબર એમ અપોન એન મૂકીએ એટલે 4ના છેદમાં 36, એટલે 4 વડે કોમ ભાગાકાર કરીએ અંશ અને છેદમાં તો 1ના છેદમાં 9 એ આપણા દાખલાનો જવાબ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે આજે સમજાવેલા આ બે દાખલાઓ બરાબર સમજી અને તમારી ફેરબુકમાં લખી લેવાના છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.